આ બધું જોતાં પીડિત પરિવારો સાથે ચર્ચા થઈને એમને પણ લાગે છે કે આ સરકારની સામે લડ્યા સિવાય ન્યાય મળે એમ નથી. એટલે મોરબીથી શરૂ કરીને પહેલી ઓગસ્ટ તારીખ આગે પાછી એકાદ દિવસ થાય પણ ખરી, બધા બાકીના મિત્રો સાથે ચર્ચા પણ કરશું, પણ ઓગસ્ટની શરૂઆતથી લઈ અને પંદરમી ઓગસ્ટ સુધી સળંગ પંદરેક દિવસની પદયાત્રા જે છે એ અહીંથી અમદાવાદ સુધીની, અને એક કાર્યક્રમ એવો કે એમાં પીડિત પરિવારો પણ હશે અને કમસે કમ અલગ અલગ જે લોકો આ લડાઈ લડવા માગે છે એવા લડાયક સાથીઓ એક પછી એક શહેરો, એટલે મોરબીથી શરૂ કરીને ટંકારા, ટંકારાથી અહીંયા રાજકોટ અને રાજકોટથી ચોટીલા, ચોટીલાથી સાયલા, સાયલાથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી વિરમગામ અને વિરમગામથી સાણંદથી અમદાવાદ સુધીની એક યાત્રા. પંદરમી ઓગસ્ટે ગુજરાતમાં એક મહાધ્વજવંદનનો કાર્યક્રમ થશે, કારણ કે ગુજરાતના લોકોની એક જુદા પ્રકારની ન્યાયના જંગની લડાઈ, આઝાદીની લડાઈએ પંદરમી ઓગસ્ટે અમે મહાધ્વજવંદનનો કાર્યક્રમ કરશું. આ કાર્યક્રમ દરમિયાન પદયાત્રામાં દેશભરમાંથી વિવિધ લોકો અને સંગઠનના લોકો એ અલગ અલગ સ્થળ ઉપર આવશે. એટલે આ આખી ગુજરાતમાં જે અત્યારે ભ્રષ્ટાચાર અને અન્યાય થઈ રહ્યો છે એના વિરુદ્ધની લડાઈનો એક રીતે તો આ જનતાની લડાઈ ગણાશે.